હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ધોરણ છ વિષય ગણિત પ્રકરણ એક સંખ્યા પરિચય, જેમાં ઉદાહરણ બે ભણવાના છીએ. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. ઉદાહરણ બે. એક રાજ્યમાં વર્ષ બે હજાર બે ત્રણમાં વેચાયેલી સાયકલની સંખ્યા સાત લાખ તેતાલીસ હજાર હતી. વર્ષ બે હજાર ત્રણ બે હજાર ચારમાં સાયકલનું વેચાણ આઠ લાખ સો હતું. તો કયા વર્ષે સાયકલનું વેચાણ વધુ થયું હતું અને કેટલી વધારે? અહીંયા આગળ સાયકલની વેચાણની વાત કરેલી છે, વર્ષ આપેલું છે, એ વર્ષ દરમિયાન બરોબર બે હજાર બે બે હજાર ત્રણમાં સાત લાખ તેતાલીસ હજાર થયું, વર્ષ બે હજાર ત્રણ બે હજાર ચારમાં આઠ લાખ સો થયું. તો આ બંનેમાંથી કયા વર્ષે સાયકલનું વેચાણ વધારે થયું અને કેટલું વધારે થયું એ આપણે શોધવાનું છે. તો અહીંયા આગળ સ્પષ્ટ સ્પષ્ટ છે કે આઠ લાખ સો એ સાત લાખ સાત લાખ તેતાલીસ હજાર કરતા શું છે? વધુ. અહીં સ્પષ્ટ છે કે આઠ લાખ સો એ સાત લાખ તેતાલીસ હજાર કરતા વધુ છે. તેથી તેથી બે હજાર બે બે હજાર ત્રણ કરતા બે હજાર બે બે હજાર ત્રણ કરતા બે હજાર ત્રણ બે હજાર ચારમાં સાયકલનું વેચાણ સાયકલનું વેચાણ વધારે થયું. બરાબર? અહીંયા આપણને જોતા જ ખબર પડી જાય કે કયા વર્ષે સાયકલનું વેચાણ વધારે થયું. સાત લાખ તેતાલીસ હજાર કરતા આઠ લાખ સો વધારે, તેથી બે હજાર ત્રણ બે હજાર ચારમાં સાયકલનું વેચાણ વધારે થયું. પહેલા પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો. બીજું કે કેટલું વધારે? જે આવો પ્રશ્ન પૂછે કે કેટલું વધારે, તો શું કરવાનું? જે વધારે વેચાણ થયું એમાંથી ઓછું જે વેચાણ થયું શું કરી દેશું? બાદ. તો આઠ લાખ સો માંથી આપણે સાત લાખ તેતાલીસ હજાર જે વેચાણ થયું એ શું કરી દેશું? બાદ. શું કરી દેશું? બાદ. તો જીરો જીરો થી જીરો જાય જીરો, જીરો થી જીરો જાય જીરો, એક માંથી જીરો જાય તો એક, જીરો થી ત્રણ ના જાય તો જીરો ચેકિંગ દસ લેશું, અહીંયા આગળ નવ થઈ જશે, બાજુમાં સાત. દસ માંથી ત્રણ જાય તો સાત, નવ માંથી ચાર જાય તો પાંચ, સાત માંથી સાત જાય જીરો. તો કેટલું વધારે થયું? સત્તાવન હજાર સો. કેટલી સાયકલ વધારે વેચે બે હજાર ત્રણ અને બે હજાર ચારમાં? બે હજાર બે અને બે હજાર ત્રણ ની દ્રષ્ટિએ જોઈએ તો તો સત્તાવન હજાર સો સાયકલ વધારે વેચે. તો લખવાનું બે હજાર બે બે હજાર ત્રણ કરતા બે હજાર ચાર સોરી બે હજાર ત્રણ બે હજાર ચાર માં સત્તાવન હજાર સો સાયકલ વધારે વેચાય. આ રીતે આપણે સોલ્યુશન કરવાનું છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.